તો મિત્રો મસ્ત મજાનું કામ થઈ ગયું કે જો અત્યારે આ પગથિયા પણ બહુ મસ્ત થઈ ગયા છે. પગથિયાનું કામ આજે આખો દિવસ પગથિયામાં જ વહી ગયા, બરોબર. આખો દિવસ આજ પગથિયામાં વહી ગયા. કેટલા પગથિયા કર્યા જો, આ તો એક બે ને ત્રણ પગથિયા કર્યા, પણ આખો દિવસ પગથિયામાં વહી ગયો આજે આપણે, બરોબર છે. અને આ બાજુ બધું કામ થઈ ગયું, આ સીડી હેઠે કામ થઈ ગયું, ઓલી બાજુ કામ થઈ ગયું, ફરતી પર કામ થઈ ગયું, બધે રૂમમાં ઘરમાં બાકી છે હજી કામ. ઘરમાં એટલે અંદરની સાઈડ બાકી છે, બહારની સાઈડ કામ થઈ ગયું બધે. જો પગથિયા કેટલા મસ્ત બની ગયા, જોરદાર, એટલે મસ્ત મજાનું થઈ ગયું બધું, હાઈ ક્લાસ. અને ઉપરની સાઈડ નામ એ લખવાનું તો લખાઈ ગયું છે નામ, મસ્ત મજાનું નામ લખાય. ઉપર જઈને તમને બતાવું નામ પણ, બરોબર. આ બાજુ જો મસ્ત દેખાય છે. આ છે ભાઈ અમારી શેરી, કેટલી મસ્ત મજાની ચોખ્ખી ચડ શેરી. આવી શેરી કોઈ નથી અમારે અમારા ગામની અંદર. મસ્ત મજાની શેરી છે આ. પગથિયા પગથિયા એમ બેઠા મસ્ત મજાના. આ જો નામ સૂર્યવંદના નામ લખાઈ ગયું મસ્ત, સૂર્યવંદના લખાઈ ગયું છે. આપણે પેલું ફર્મમાં બનાવેલું નામ હતું, કેટલું મસ્ત હતો સૂર્યવંદના. ફર્મો આપણે રાખ્યો હતો ને, ફર્મામાં નામ બનાવેલું. મસ્ત કામ થઈ ગયું જો, જોરદાર મસ્ત મજાનું કામ થઈ ગયું છે આજે આપણે. અને આજે છેલ્લો દિવસ હતો, બરોબર. સામાન ભરીને વયા ગયા. એટલે સામેના ગામ છે અનીડા છે, અનીડા ગામ છે ને, ત્યાં કામ કરવાનું છે કાલેથી, બરોબર. આજે કામ પૂરું થઈ ગયું, જો મસ્ત મજાનું કામ પૂરું થઈ ગયું છે. ઉપર નામ હતું, નામ બી બહુ મસ્ત મજાનું લખાઈ ગયું છે, બરોબર છે. આવું કામ થયું છે ભાઈ આપણું, આપણું પોતાનું ઘરનું કામ છે આ. કેટલું મસ્ત થઈ ગયું, હાઈ ક્લાસ. હાલ જાય આપણે મેળી ઉપર, ને મેળી પર બેકગ્રાઉન્ડ મસ્ત મજાનું સીન આવશે, દેખાડશું કે અંધારું થઈ ગયું અત્યારે, કે સાત ઉપર થઈ ગયું છે, એટલે અંધારું તો આપણે વિડીયોની અંદર આવશે, બરોબર. તો એડજસ્ટ કરી લેજો, બીજું શું. જાય ઉપર આપણે, બરોબર. અને નામ જો મસ્ત મજાનું નામ થઈ ગયું, નામ લખ્યું હતું ને આપણે અહીંયા, નામ છે ને મસ્ત સૂર્યવંદના નામ લઈ ગયું, મસ્ત મજાનું થઈ ગયું છે. ચાલો ઉપર જાય આપણે, અને ઉપર જઈને ફરતે બેકગ્રાઉન્ડ બતાવું છે ને, મસ્ત સીન ફરતી કરો. અત્યારે અંધારું થઈ ગયું, રાત જેવું થઈ ગયું છે, સાડા સાત ઉપર થઈ ગયું છે, તો કેટલો મસ્ત સીન આવે ને દિવસનો કેટલો સીન આવે મસ્ત જોઈ લો. ફરતી પર બેકગ્રાઉન્ડ છે, લાઇટ ઉપર ફરતી પર ચાલુ થઈ ગયું છે, બરોબર. હમણાં બતાવું તમને પૂરેપૂરો વીડિયો, વિડીયોમાં બને રહી. કેટલો મસ્ત સીન જે આવે અત્યારે. રાતે રાત પડી ગઈ કે સાડા સાત પોણા આઠ જેવું થઈ ગયું છે અત્યારે ભાઈ. આપણે મેળી ઉપર આવ્યા છીએ. તો અમારા ગામનો મોટો લેમ્પ બળે ને, ગામના પાદરની અંદર છે મોટો લેમ્પ છે અત્યારે. આ લેમ્પ છે ને બહુ મોટો છે, બહુ મોટો લેમ્પ છે આ, બરોબર છે, જોઈ લ્યો.
બાકી જો કેટલો મસ્ત સીન આવે આ બાજુ. તો ચાલો મિત્રો, હવે અંધારું થઈ ગયું, બરોબર? જાય આપણે ઘરે હવે, કે વાયર છે સર્વિસ, એટલે ધ્યાન રાખવું પડે ભાઈ, બરોબર? ચેરીમાં જો અંધારું થઈ ગયું, હવે આખી ચેરીની અંદર અંધારું થઈ ગયું, એટલું અંધારું થઈ ગયું ચેરીમાં, બરોબર છે? ફરતી ચેરીમાં અંધારું થઈ ગયું છે અને અહીં ઉપર લાઇટ લેમ્પ ચાલુ થઈ ગયો છે, લાઇટ, બરોબર છે? તો ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોની અંદર, બરોબર છે? કારણ કે બીજો વિડીયો મસ્ત મજાનો લાવશું તમારા માટે. ત્યાં સુધી આ વિડીયોને લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર છે? ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો અંદર. ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધાને.